મહેસાણા અર્બન બેંકના આઠ ડિરેક્ટરોની ચૂંટણીનું મતદાન થયું પૂર્ણ. સાંજે 5 વાગ્યા સુધી ચાલેલા મતદાનમાં સરેરાશ 44.6% મતદાન થયું હોવાનો અંદાજ છે. આઠ ડિરેક્ટરની ચૂંટણી માટે 26 જેટલા ઉમેદવારો ચૂંટણી મેદાનમાં છે. 1,06,160 પૈકી 47,310 મતદારોએ મતદાન કર્યું છે. સૌથી વધુ મતદાન ધાનેરા શાખા બૂથ પર 70.6% થયું, જ્યારે સૌથી ઓછું મતદાન હિંમતનગર શાખાના બૂથ પર 20% થયું છે. મહેસાણામાં 53.8% મતદાન થયું, જ્યારે વિસનગરમાં 51.3% જેટલું મતદાન થયું. અર્બન બેંકની ચૂંટણીમાં વિકાસ પેનલ અને વિશ્વાસ પેનલ વચ્ચે સીધી ટક્કર છે. આવતીકાલે મહેસાણા જીઆઈડીસી હોલ પર મતગણતરી હાથ ધરાશે, ત્યારે મતદાન પૂર્ણ થયા બાદ વિકાસ પેનલ અને વિશ્વાસ પેનલ બંનેએ જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. મહેસાણા અર્બન બેંકના આઠ ડિરેક્ટરોની ચૂંટણીનું મતદાન થયું પૂર્ણ. સાંજે 5 વાગ્યા સુધી ચાલેલા મતદાનમાં સરેરાશ 44.6% મતદાન થયું હોવાનો અંદાજ છે. આઠ ડિરેક્ટરની ચૂંટણી માટે 26 જેટલા ઉમેદવારો ચૂંટણી મેદાનમાં છે.